ગીર સોમનાથ જિલ્લાના સૌથી મોટા ગણાતા એક પૈકી શિંગોડા ડેમમાંથી સિંચાઈ માટે પાણી આપવા સંદર્ભે ખેડૂતો અને અગ્રણીઓ સાથે સિંચાઈ સલાહકાર સમિતિની બેઠક ડેમ ઓથોરિટી સાથે મળી હતી. ગીરમાંથી નીકળતી સિંગવડા નદી પર જામવાડા નજીક જંગલમાં આવેલો શિંગોડા ડેમ ગીર સોમનાથ જિલ્લામાં આવેલ સૌથી મોટા ડેમ પૈકીનો એક છે. તાજેતરમાં કોડીનાર ખાતે આવેલ સિંચાઈ વિભાગની ઓફિસે ખેડૂતો અને અગ્રણીઓની હાજરીમાં સિંચાઈ સલાહકાર સમિતિની બેઠક ગીર સોમનાથ જિલ્લા સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરના અધ્યક્ષસ્થાને મળી હતી. શિયાળા દરમિયાન શિંગોડા ડેમમાંથી ખેડૂતોને વિવિધ પાકો માટે 5 પાણી આપવામાં આવ્યા હતા, જે બદલ ખેડૂતોને સિંચાઈ વિભાગનો આભાર માન્યો હતો. આ બેઠકમાં સિંગોડા ડેમમાં વર્તમાન પાણીના સંગ્રહને ધ્યાને લેતા આગામી ઉનાળા દરમિયાન 2 પાણી આપવાનું નક્કી થયું હતું, જેમાં 12 જેટલા ગામોની સેંકડો હેક્ટર જમીનને ઉનાળુ પાક જેવા કે મગ, અડદ, ચણા, સોયાબીન, બાજરી અને મગફળી જેવા પાકો માટે પાણી આપવામાં આવશે. સિંગોડા ડેમની કુલ 1273 એમસીએફટી પાણીની સંગ્રહ ક્ષમતા છે, જે પૈકી હાલ 651 એમસીએફટી પાણી ભરાયેલ છે, એટલે કે 50% જેટલો ડેમ હજુ પાણીથી ભરેલ છે. આમાંથી 100 એમસીએફટી પાણીનો જથ્થો વન્ય પ્રાણી માટે અનામત રાખીને 45 જેટલા ગામો માટે પાણી પુરવઠા બોર્ડ દ્વારા પીવાનું પાણી આપવામાં આવશે. આ ઉપરાંત ચોમાસા પહેલા એક પાણી કોરવાણનું 12 ગામોની સિંચાઈ માટે પણ આપવામાં આવશે.
શિંગોડા સિંચાઈ યોજનામાં સિંચાઈ સલાહકાર સમિતિની બેઠક મળેલી હતી. તેમાં સિંચાઈ સલાહકાર સમિતિના સભ્યો સાથે પરામર્શ કરી અને ઉનાળુ પાણી માટે 3 પાણી આપવાનું નક્કી કર્યું છે. તેમાં 2 પાણી મગ, અડદ અને તલ આવા પાકો માટે આપશું અને એક ત્રીજું પાણી એ ચોમાસા પહેલાં કોરવણ માટે આપશું, જેથી ખેડૂતો આગોતરી વાવણી કરી અને પાક લઈ શકે. જી, શિંગોડા ડેમની અંદર 1273 એમસીએફટી પાણીનો જથ્થો કુલ સંગ્રહ થાય છે. અત્યારે 651 એમસીએફટી પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, એટલે 56% પાણી ઉપલબ્ધ છે અને એમાં આયોજન મુજબના 3 પાણી પૂરા કરવામાં આવશે. પાણી પુરવઠા બોર્ડને પાણી આપવામાં આવશે અને વન વિભાગનું પણ રિઝર્વ રાખવામાં આવશે. આમ ઓગસ્ટ મહિના સુધી શિંગોડા ડેમની અંદર પાણીનો જથ્થો ઉપલબ્ધ રહેશે એ પ્રમાણેની સ્થિતિ છે.
Dixita Parmar, RN news, Gir Somnath.